માણાવદરની શૈશવ શાળામાં વિજ્ઞાન અને ગણિતનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા 34 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓની બાહ્ય અને આંતરિક શક્તિઓના વિકાસ માટે પ્રવર્તમાન સમયમાં શાળા, મહાશાળાઓ અને બાલવાટિકા કેન્દ્રોમાં વિવિધ જાતની હરીફાઈઓ તથા વિવિધ જાતના પ્રદર્શનોને અગ્રતા આપવામાં આવે છે. જેના જ એક ભાગરૂપે આજરોજ માણાવદરની અગ્રગણાતી નામાંકિત સ્કૂલ શૈશવ શાળામાં વિદ્યાર્થીઓને નવી જાણકારી મળે તે માટે વિજ્ઞાન તથા ગણિતનું પ્રદર્શન કલ્ચર એજ્યુકેશનલ ટ્રસ્ટના ટ્રસ્ટી રીટાબેન દોશી તથા માજી આચાર્ય શ્રી સંઘવી સાહેબના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
શૈશવ સ્કૂલમાં ભણું છું. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મેં આજે મિની બાયોગેસ પ્લાન્ટ નામનો પ્રોજેક્ટ બનાવેલો છે. આજે ખેડૂતોને મુખ્ય બે સમસ્યાઓ છે, એક તો ઈંધણની અને કુદરતી ખાતરની. આપણે ગોબર અને લાકડા સિવાય ખેડૂતોને કંઈ પણ વસ્તુ સરળતાપૂર્વક મળી શકતી નથી. જો ખેડૂતો ગોબરનો ઉપયોગ કુદરતી ખાતર બનાવવામાં કરી નાખે તો તેની પાસે ઈંધણની સમસ્યા પેદા થઈ છે. તેના જોકે આજકાલની જમીનમાં જમીનની ઉત્પાદન ક્ષમતા કરતાં વધારે ઉત્પાદન લેવાથી જમીનની ક્ષમતા પણ ઘટી ગઈ છે. અને જો આપણે ગોબરનો બમણો ઉપયોગ બે રીતના ઉપયોગ કરીએ તો તેનાથી ખેડૂતોને ફાયદા થઈ શકે છે. જો ગોબર સાથે પાણી ભેળવીને ગોબર ગેસ પ્લાન્ટ બનાવીએ તો તેનાથી ખેડૂતોને ઈંધણ પણ મળી રહે છે અને જે ગોબર ગેસમાંથી નીકળેલું ગોબર વધે તેનાથી તે ખાતર પણ બનાવી શકે છે.
આ પ્રદર્શનમાં કુલ 34 કૃતિઓ રજૂ થઈ હતી, જેમાં એ ગ્રુપ ધોરણ 5થી 7ના વિદ્યાર્થીઓ દ્વારા 22 તથા 11 બી ગ્રુપના ધોરણ 8થી 10ના વિદ્યાર્થીઓ દ્વારા 12 કૃતિઓ રજૂ કરાઈ હતી, જેમાં ધ્યાનાકર્ષક એવી સૂર્ય ઉર્જા દ્વારા રોપવે તથા માનવ લોહી ભ્રમણ ઉપરાંત બાયોગેસ તથા ઓટોમેટિક સ્ટ્રીટ લાઇટ વગેરે જેવી કૃતિઓએ ખાસ ધ્યાન ખેંચ્યું હતું. આ ઉપરાંત અન્ય બીજી કૃતિઓ પણ નવી જાણકારી સાથે લોકોને પોતાના તરફ ખેંચી રહી હતી.
માણાવદર શૈશવ સ્કૂલ આચાર્ય શ્રી ચનિયારા કાંતિલાલ મગનભાઈ. આજરોજ માણાવદર શૈશવ સ્કૂલ ખાતે વિજ્ઞાન મેળાનું પ્રદર્શન યોજવામાં આવેલ, જેમાં 34 કૃતિઓ રજૂ કરી વિવિધ પ્રકારના પ્રોજેક્ટો રજૂ થયા. આ પ્રોજેક્ટોમાંથી આંખે ઉઠીને વળગે એવા પ્રોજેક્ટો જુઓ તો ropeway, auto street light, biogas, એવી રીતે 34 કૃતિઓમાં 68 વિદ્યાર્થીઓ ભાગ લીધો. આ ઉપરાંત માણાવદરની 23 સ્કૂલોના એમાંથી 20 સ્કૂલોએ બધા આચાર્યો, વિદ્યાર્થીઓએ મેળાનો લાભ લીધો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત થઈ મેળાની સફળતા અને પ્રોત્સાહન આપેલું અને વિદ્યાર્થીઓનો શૈશવ સ્કૂલના આચાર્ય તરફથી તથા રીટાબેન તરફથી આભાર માનવામાં આવ્યો. એ ઉપરાંત રીટાબેન દોશી દ્વારા ઉદ્ઘાટક તરીકે દીપ પ્રાગટ્ય કરી અને મેળાને ખુલ્લો મૂકવામાં આવેલો અને બધા લોકોએ મેળાનો લાભ લીધો.
આ પ્રદર્શનને સફળ બનાવવા શિક્ષકોની સાથે દરેક વિદ્યાર્થીઓનો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મોટો ફાળો હોય છે. પ્રદર્શનના સારા દેખાવ માટે સંદીપભાઈ, ઉમેશભાઈ, નેહલભાઈ, નેહલ સર વગેરે અથાગ પરિશ્રમ કર્યો હતો.
મારું નામ ખાનાણી સંયમ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારા પ્રયોગનું નામ છે વોટર ઓવરફ્લો અલાર્મ. આ પ્રયોગ દ્વારા પાણીનો બગાડ થતો નથી.
આ વિશ્વમાં લોકો પાણીનું ખૂબ પ્રદૂષણ કરે છે. આ પ્રયોગ દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે પાણીનો બગાડ ઓછો કરો. જળ એ જ જીવન છે. આપણા વિશ્વમાં જમીન કરતાં 3 ગણું વધારે પાણી છે, પણ લોકો તે પાણીને બગાડી નાખે છે ને પ્રદૂષણવાળું કરી નાખે છે. આ પ્રયોગ દ્વારા પાણી ટાંકો હોય ત્યારે આપણા ઘરમાં એનો પાણીનો ટાંકો છલકાઈ જાય છે. આ પ્રયોગ દ્વારા પાણીનો ટાંકો છલકાઈ નથી. અમે કહેવા માંગીએ છીએ કે આ પ્રયોગ બધા લોકો ઘરે ઘરે કરે, આથી પાણીનો બચાવ થાય.
આ પ્રદર્શન મેળામાં શાળાના આચાર્ય શ્રી ચનિયારા, શ્રી માંડલિયા, શ્રી સાદિયા, શ્રી ભાડજા, શ્રી દલસાણિયા વગેરે શિક્ષકો હાજર રહ્યા હતા અને પ્રદર્શનની સફળતા બદલ પ્રદર્શન સમાપન સમયે શાળાના આચાર્યએ સૌ સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમેરામેન નિશાર ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, S24 news, Manavadar.